નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. આંતલિયા GIDC ગણેશનગરમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ, અગ્નિશામક દળે સમયસર કાબુ મેળવ્યો. આંતલિયા GIDC ગણેશનગર ખાતે આવેલા પ્લાસ્ટિકના ગોડાઉનમાં રાત્રિના ફટાકડાના કારણે અચાનક આગ લાગી હતી. આગની જાણ થતાં બીલીમોરા અગ્નિશામક દળ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો અને ઝડપી કામગીરીથી આગ પર કાબુ મેળવવામાં સફળ રહ્યું. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર પણ સ્થળ પર પહોંચી સલામતી અને ટ્રાફિક નિયંત્રણના પગલાં લીધા. આગના કારણે ગોડાઉનમાં રહેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હોવાનું જણવાય છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થયાની માહિતી નથી. પોલીસ અને ફાયર વિભાગે આગના કારણની તપાસ હાથ ધરી છે. Star India T V news, Navsari, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.